જમ્મુ કાશ્મીરના ડોડામાં આતંકીઓ સાથેની અથડામણમાં સેનાના અધિકારી સહિત 4 જવાન શહીદ. ઉપરાજ્યપાલે કહ્યું, શહીદોનું બલિદાન નહીં જાય વ્યર્થ, લઈશું બદલો. તો આર્મી ચીફ, સંરક્ષણ મંત્રીને ઘટનાની કરી માહિતગાર. ડોડામાં થયેલા આતંકી હુમલાની કાશ્મીર ટાઈગર્સે આતંકી સંગઠને સ્વીકારી જવાબદારી. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા છે તાર. હાલ સમગ્ર વિસ્તારમાં ઘેરાબંધી કરી સેનાનું સર્ચ ઓપરેશન ચાલુ. મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો પર ગુજરાત કેબિનેટમાં થઈ ચર્ચા. એચ ટાટના મુખ્ય શિક્ષકો બદલીના નિયમો જાહેર ન થતા ફરી કરી રહ્યા છે આંદોલન. આજે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન. રાજ્યમાં વરસાદની સ્થિતિ, ચાંદીપુરમ વાયરસના કેસ સહિત કેબિનેટ બેઠકમાં થઈ ચર્ચા. સાબરકાંઠામાં નોંધાયેલા ચાંદીપુરમ વાયરસના કેસથી મચ્યો છે હાહાકાર. તો રાજ્યમાં વરસાદની સ્થિતિ પર પણ કરવામાં આવી ચર્ચા. રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમ સહિત રાજ્યના અનેક ડેમના જળાશયમાં વધારો. સૌરાષ્ટ્રના 3 જળાશયો વાગડિયા, વાંસલ અને સસોઈ 2 ડેમ સંપૂર્ણ છલકાયા. રાજ્યના 206 જળાશયોમાં 34%થી વધુ જળસંગ્રહ. બિહારમાં વીઆઈપી પાર્ટીના ચીફ તથા સરકારમાં મંત્રી રહી ચૂકેલા મુકેશ સાહનીના પિતા જીતન સાહનીની રાજકીય હત્યા પર ગરમાયું રાજકારણ. સરકારે તપાસ માટે કરી એસઆઈટીની રચના. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હોવાના વિપક્ષના આરોપ. જૂનમાં જથ્થાબંધ ફુગાવો વધીને 3.4%ના 16 મહિનાની ટોચે પહોંચ્યો. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય અનુસાર જૂનમાં ખાદ્ય વસ્તુ, ક્રૂડ તેલ, કુદરતી ગેસ, ખનીજ અને મેન્યુફેક્ચરિંગ વસ્તુઓના ભાવમાં વધારો થવાના પગલે વધ્યો ફુગાવો. અમેરિકાના રાષ્ટ્રપતિ પદ માટે રિપબ્લિકન પાર્ટી દ્વારા ડોનાલ્ડ ટ્રમ્પ સત્તાવાર ઉમેદવાર તરીકે જાહેર થયા. ટ્રમ્પે ઓહાયોથી રિપબ્લિકન સેનેટર જેડી વેન્સને બનાવ્યા ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર. હુમલા બાદ પહેલી વખત જાહેરમાં દેખાયા ડોનાલ્ડ ટ્રમ્પ.